ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે. તો વ્હીકલ ગુજરાત ચેનલ વતી બધાને રામ રામ. તો આપણી ચેનલ ઉપર મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે. ભાઈની ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે. ટાયરની વાત કરીએ તો ચારે ટાયર નવી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, wiring સારું, કંપની કલર, પાર્સિંગ ચાલુ અને લુકુસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. બેટરી બી સારી છે, નવી છત્રી છે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર અગિયારનું મોડલ છે. કિંમત માલિકે ફક્ત બે લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલી. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે. શૈલેષભાઈને દકુભાઈ પાસે. શૈલેષભાઈને દકુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જાહેરાત અને જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વીડિયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર સનુ બે સુડતાળીસ બાવીસ પચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વીડિયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતું હોય તો વિડીયોને નીચે મોર કરીને ઓપ્શન હશે અને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરી દઉં. ચેનલ ખેલાડીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હોય તો તેને ફોલો કરી લો, ત્યાં બી લેવેચના વીડિયો જોવા.